GUJARAT પોલીસને મળ્યા અભિરક્ષક. આધુનિક ટેકનોલોજીથી સજ્જ સ્પેશ્યલ પર્પઝ વ્હીકલ, ખાસ અદ્યતન રેસ્ક્યુ ટૂલ્સ સાથે સુસજ્જ એક્સિડન્ટ રિસ્પોન્સ અને રેસ્ક્યુ વ્હીકલ અભિરક્ષકને પાયલટ પ્રોજેક્ટના ભાગરૂપે અમદાવાદ ગ્રામ્ય અને SURAT ગ્રામ્ય જિલ્લામાં તૈનાત કરાયા.
રાજ્યમાં ગંભીર માર્ગ અકસ્માતની ઘટનાઓ સર્જાય ત્યારે ઇજાગ્રસ્તોને સમયસર સારવાર મળી રહે અને વધુ જાનહાની અટકાવી શકાય એ મુખ્ય હેતુ સાથે GUJARAT પોલીસે અદ્યતન અભિરક્ષક વ્હીકલ ખરીદ્યા છે. આ એક્સિડન્ટ રિસ્પોન્સ એન્ડ રેસ્ક્યુ વ્હીકલને પાયલટ પ્રોજેક્ટના ભાગરૂપે અમદાવાદ ગ્રામ્ય અને SURAT ગ્રામ્યમાં તૈનાત કરવામાં આવ્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના દિશા નિર્દેશ હેઠળ આ સ્પેશિયલ પર્પઝ વ્હીકલને ખરીદવા માટે બજેટમાં મંજૂરી આપવામાં આવી હતી. રાજ્યના પોલીસ વડા શ્રી વિકાસ સહાયના માર્ગદર્શન હેઠળ રાજ્યના એક્સિડન્ટ ડેટા એનાલિસિસ કર્યા બાદ જ્યાં વધુ ગંભીર અકસ્માતો સર્જાય છે તેવા બે જિલ્લા પસંદ કરી આ વાહનોને પાયલટ પ્રોજેક્ટ તરીકે અમદાવાદ ગ્રામ્ય અને SURAT ગ્રામ્ય વિસ્તારમાં મૂકવામાં આવ્યા છે. આ અભિરક્ષક વાહનો ખાસ કરીને માર્ગ અકસ્માતોના ઘટના સ્થળે સૌથી પહેલા પહોંચીને તાત્કાલિક રિસ્પોન્સ આપશે અને ગોલ્ડન અવર્સ દરમિયાન ઇજાગ્રસ્તોને બચાવી તેઓની નજીકની હોસ્પિટલ સુધી પહોંચાડશે. આ વાહન ત્યારે ખૂબ મદદરૂપ સાબિત થશે જ્યારે માર્ગ અકસ્માત બાદ ઇજાગ્રસ્ત વ્યક્તિ વાહનના અંદર ફસાઈ ગયો હોય અથવા એવા કોઈ સ્થળે ધડાકાભેર ટકરાયો હોય જ્યાંથી રેસ્ક્યુ કરવા પડે તેવી ગંભીર હાલતમાં ફસાયા હોય. આ આધુનિક વાહનમાં ઓક્સિજન બોટલ ઉપરાંત 32થી વધુ ખાસ રેસ્ક્યુ ટૂલ્સ અને ઇક્વિપમેન્ટ મૂકવામાં આવ્યા છે, જેમાં metal cutter, glass cutter, bolt cutter, telescopic ladder, stretcher, generator અને હેવી વેઇટ લિફ્ટ કરી શકે તેવી વિંચ જેવા ખાસ પ્રકારના અદ્યતન વ્યાવસાયિક સાધનોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત રાત્રિના સમયમાં પણ અસરકારક રેસ્ક્યુ થઈ શકે તે માટે પાવરફુલ લાઇટિંગ સિસ્ટમ અને જનરેટર પણ વાહનમાં ઉપલબ્ધ છે. આ ઉપરાંત night vision goggles, public announcement system, traffic control light, blinkers અને ડ્રોન ઓપરેશન માટેના ચેમ્બર જેવી અન્ય સુવિધાઓ પણ અભિરક્ષકમાં ઉપલબ્ધ છે. આ વાહનની બોડી તેમજ એન્ટ્રી એક્ઝિટ ડિઝાઇન પણ ફાયરપ્રૂફ અને હુમલારોધક છે, જે ખાસ કરીને ભીડવાળા કે સંવેદનશીલ પરિસ્થિતિઓમાં સુરક્ષિત કામગીરી માટે ઉપયોગી છે.
AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.